છેલ્લા 3 વર્ષથી સાયટીકા, બંને ગોઠણમાં ઘસારો, જે ત્રીજા સ્ટેજમાં ઘસારો હોય એવી તકલીફ હોય, 3-4 અલગ અલગ ડૉક્ટર બદલ્યા હોય અને રાહત ન થઈ હોય, વિદેશમાં પણ ડૉક્ટરને બતાવ્યું હોય, એવા ઓમાનથી જે છે એ મારી પાસે આવ્યા છે પ્રજ્ઞાબેન. જય શ્રી કૃષ્ણ પ્રજ્ઞાબેન.
જય શ્રી કૃષ્ણ સાહેબ.
ને આપણી માત્ર ને માત્ર 7 દિવસની પંચકર્મ સારવારથી અત્યારે 70થી 80% જેટલું એમને સારું છે. એમનું આપણે અભિપ્રાય લેશું. પ્રજ્ઞાબેન, તમે જે છે ઓમાનથી અહીંયા સુધી આવ્યા, હજારો કિલોમીટર દૂર અંજારમાં, બરોબર, અને ગાંધીધામમાં.
હા, હાજી હાજી.
તો મારી હોસ્પિટલની જાણ તમને ત્યાંથી અહીંયા સુધી કઈ રીતે થઈ?
મને ઓનલાઈન મારા સને જોયું, મારી ભત્રીજી છે એને પણ જોયું હતું અને મારા સનને વાત કરી હતી તો મારા સને બધું જોયું ઓનલાઈન અને એને એટલા સરસ સરસ રિવ્યૂ બધા જોયા.
બરાબર
તો એને ઈચ્છા થઈ કે મમ્મી તું જા, હું તારી ટિકિટ કર.
બરાબર. એટલે ઓમાનથી તમે અહીંયા સુધી સ્પેશિયલ પંચકર્મ કરાવવા માટે આવ્યા, બરાબર
ઓમાનથી અહીંયા આવી સ્પેશિયલ પંચકર્મનું મેં જોઈને કે ના, સાયટિકાનું તો સાહેબ તરત જ મટાડી દે છે એમ, એટલે હું ત્યાંથી.
બરાબર. અને તમે ત્યાંથી અહીંયા સુધી આવ્યા, તમે જેમ બધા વીડિયો,
હા, અને હું આવી ત્યારે વ્હીલચેરમાં આવી હતી સાહેબ, એ કહું છું, વ્હીલચેરમાં આવી હતી હું.
હા, વ્હીલચેરમાં આવ્યા હતા એમ ને, બરાબર. અને હવે અત્યારે જે છે બધા તમે જે રીતે એ બધાને જેમને વિડીયોઝમાં તમે જોતા જેને સારું રિઝલ્ટ મળતું, એવું જ તમને સારું રિઝલ્ટ મળ્યું.
હા હા, એવું જ, એવું જ,
અને તમને એમ થયું કે આટલા હજારો કિલોમીટર તમે આવ્યા તો તમને તમારો ધક્કો વસૂલ થયો એમ ને?
એકદમ એકદમ વસૂલ થયો ધક્કો સાહેબ.
બરાબર છે.
અને પંચકર્મ કર્યા પછી તો મને એટલો દુખાવો ઓછો થઈ ગયો અને મારું 3.5-4 કિલો વજન બી ઓછું થયું અને એકદમ આમ રિલેક્સ લાગે છે અત્યારે બોડી.
વજન ઓછું થયું, બરાબર છે, બરાબર. તો પહેલાં જે છે પ્રજ્ઞાબેન, તમે જ્યારે મારી પાસે આવ્યા ત્યારે તમારી જે પ્રોબ્લેમ હતી, જેમાં તમે મને લખાયું હતું કે છેલ્લા 3 વર્ષથી બંને ગોઠણમાં દુખાવો રહે છે, બરાબર છે?
ગોઠણમાં દુખાવો તો સાહેબ 3 વર્ષથી, આમ તો વધારે કહીએ તો ચાલે, 5એક વર્ષથી છે ગોઠણમાં.
હા હા હા. અને સાયટિકાની પ્રોબ્લેમ હતી,
સાયટિકાની હમણાં 1 વર્ષથી, આ 6 મહિનાથી તો ખૂબ વધી ગઈ હતી.
બરાબર.
થોડું થોડું નસ ખેંચાયા રાખતું, પણ આ 6 મંથથી તો ખૂબ જ વધી ગયું હતું કે આમ એટલે દુખાવો એટલે હું રાત્રે સૂઈ ન શકું, આમ પડખો બી ફેરવવા જાઉં તો રડીને ઊભી થાઉં કે હવે મને કંઈક થઈ રહ્યું છે પગની અંદર, એટલી હદે આમ નસ ચડી જાય.
કેવો દુખાવો થતો એમ? એટલી હદે દુખાવો થાય એમ ને? હા,
પગથિયો ઉતરવો હોય તો કોઈ હાથ પકડે ત્યારે હું ઉતરી શકું, પણ અત્યારે તો હું રિલેક્સ થઈને સૂઈ શકું છું, પડખા ફેરવું, ગમે તે કરું, આમ ઉતરું પગથિયે તો કોઈના હાથ પકડવાની જરૂર નથી પડતી અને આમ એકદમ સ્ટ્રેટ ચાલી શકું છું.
એના વગર
પહેલાં તો આમ મારો પગ જ આમ થઈ જતો, ચાલવા જતી તો વળી જતો.
વળી જતો પગ એમ, બરાબર છે. અને એના માટે તમે લગભગ અલગ અલગ કેટલા અલગ અલગ ડૉક્ટરને બતાવ્યું હશે?
લગભગ ઘણા ડૉક્ટરને હો સાહેબ, 7થી 8 ડૉક્ટર તો મેં ચેન્જ કર્યા જ હશે, ઘણા જ ડૉક્ટરને દેખાડ્યું મેં.
બરાબર છે. ડૉક્ટરે શું કીધું? ઘસારો છે એવું કીધું. અને
હા, ઘસારો છે, કોઈ કાંઈ કે કોઈ કાંઈ, પણ બધી એટલી ઇન્જેક્શનો લીધા મેં કમરમાં, 7, હા, સ્ટેરોઇડના ઇન્જેક્શન ઘણા લીધા, પણ એ લઉં ત્યાં સુધી આ રાહત રહે, પછી પાછું એ જ હાલત.
કમરમાં સ્ટીરોઇડના ઇન્જેક્શન લીધા, બરાબર છે. ભલે. હવે છે ને પ્રજ્ઞાબેન, તમારા માધ્યમથી હું લોકોને એ જાણ કરવા માગું છું કે જ્યાં ત્યાં આયુર્વેદ દવાઓ ક્યારેય નહીં કરાવવાની. તમે ઘણા બધા વિડીયો આયુર્વેદના જોતા હશો ઘણી વખતે અલગ અલગ જગ્યાએ, પણ ક્યાંય પણ આયુર્વેદ દવા કરાવો ત્યારે ત્રણ વસ્તુ ખાસ ધ્યાન રાખો.
સાચી વાત છે,
સૌથી પહેલાં તો એ જુઓ કે ડૉક્ટર પાસે એમડી બીએમએસની કોઈ ડિગ્રી છે કે નહીં. બીજા નંબરે એ જુઓ કે એમની પાસે જે છે એ તમારા જેવા પેશન્ટ ઠીક કરવાનો બહોળો અનુભવ છે કે નહીં, એમની પાસે આવો વિડીયો રિવ્યૂઝ કે કાંઈ છે કે નહીં. ત્રીજા નંબરે ખાસ એ જુઓ કે તમારી પ્રકૃતિ પ્રમાણે એ ઠંડી ગરમ દવા કરી શકે છે નહીં. ખાસ કરીને દવા ગરમ ન પડવી જોઈએ. જો તમને કોઈ પણ જગ્યાએ આયુર્વેદની દવા ગરમ પડે છે તો એ સાચી આયુર્વેદની દવા છે જ નહીં. અને એ પણ જુઓ કે તમે કંઈ પણ જગ્યાએ પંચકર્મ સારવાર કરાવો તો તમને નબળાઈ જરાય ન લાગવી જોઈએ. પંચકર્મ સારવારથી હંમેશા શરીરમાં સ્ફૂર્તિ વધે છે. એટલે જ્યાં ત્યાં આયુર્વેદ દવા કરવાથી આયુર્વેદનું નામ ખરાબ ન થાય એ આપણા સૌની જવાબદારી છે અને આપણે સૌ એ વસ્તુની ધ્યાન રાખવી જોઈએ.
સાચી વાત.
હવે આગળ આપણે પ્રજ્ઞાબેનને પૂછશું. પ્રજ્ઞાબેન, તમે જ્યારે અહીંયા આવ્યા, મેં તમારી બધી હિસ્ટ્રી લીધી હતી, તો તમને શું શું હતી તકલીફ એ બધું પણ મેં જોયું, પણ ત્યારે તમારા શરીરમાં ઘણી બધી નબળાઈ, થાક અને આળસ હતી અને વજનના કારણે પણ શરીરમાં ઘણું બધું નબળાઈ હતી.
હા હા, નબળાઈ હતી અને અત્યારે એકદમ ફ્રેશનેસ લાગે છે એમ.
તો
અત્યારે
આજે આપણે પંચકર્મ પૂરા થયાનો 8મો દિવસ છે, બરાબર?
આઠમો દિવસ છે, બરાબર છે.
તો તમને જે પહેલા જે પ્રજ્ઞાબેન હતા ને હવેના પ્રજ્ઞાબેનમાં કેટલો ફરક લાગ્યો?
ઘણો ફરક, ઘણો ફરક લાગ્યો સાહેબ, 80% ફરક લાગ્યો મને અત્યારે.
હા, તમને એમ લાગ્યું ને કે બધા શરીરમાં તમારા જે દુખાવા હતા, જે નસ દબાતી હતી, ગોઠણમાં, ચાલવા, ઉઠવા, બેસવામાં, બધામાં આટલો બધો 80 કેટલો ફરક થયો, બરાબર?
હા હા હા, બધામાં બધામાં 80% ફરક છે.
અને હજી તો આપણી માત્ર જે છે 14 દિવસની દવા અને 7 દિવસનો પંચકર્મ સારવાર થઈ છે, બરાબર?
14 દિવસ. હા, બસ બસ સાહેબ.
તો તમને એવું થયું પ્રજ્ઞાબેન કે તમે જે 2, 3, 4 વર્ષ પહેલાં જેટલી પણ દવાઓ સતત કર્યા રાખી એના કરતાં આ માત્ર 14 દિવસની દવા અને 7 દિવસની સારવારથી,
હા, અત્યારે મને એમ થયું કે મેં મારા 5-7 વર્ષ કેમ બગાડ્યા આગળ, એવું લાગે છે મને, કેમ ના આવ્યા એમ.
હા, અહીંયા વહેલા કેમ ના આવી ગયા, બરાબર? એટલે જે આટલા દિવસમાં તમને અનુભવ થયો એ ઓલા બધા કરતાં સૌથી સારો હતો એમ, એને વધારે સારો ફાયદો થયો, બરાબર?
હા, સૌથી સારો, સૌથી સારો. અને એમ થયું કે ના, હવે બરાબર, એકદમ બરાબર થઈ જશે 100% એવું જ છે અત્યારે.
બસ, તમને છે ને પ્રજ્ઞાબેન ખરેખર ગોઠણમાં ત્રીજા સ્ટેજનો ઘસારો હતો ને સાથે સાથે તમારા મણકામાં નસ દબાતી હતી એને સાયટીકા કહેવાય.
સાયટીકા.
આ બંને પ્રોબ્લેમમાં ત્રણ મુખ્ય કારણ હતા. તમારું વજન હતું, તમારું પાચન હતું, કારણ કે પાચન પણ ડિસ્ટર્બ હતું, ગેસ કબજિયાત રહેતી હતી, ને ત્રીજા નંબરે તમારી એજ, કે આ એજમાં જે છે કેલ્શિયમ નેચરલી ઘટે, મેનોપોઝ એજ આવી જાય પછી કેલ્શિયમ શરીરમાંથી ઘટે, એને કારણે હાડકાં ખોખરા પડે.
હા હા, બરાબર. ઘટે, બરાબર છે, બરાબર
આપણી દવા શરૂ કર્યા પછી આપણે સીધું પોષણનું જ કામ કર્યું અને તમને રિઝલ્ટ અત્યારે દેખાય છે, બરાબર?
દેખાય છે.
પંચકર્મ સારવાર વિશે તમે જરા વધારે કહો બેન. ઘણા બધા લોકો પંચકર્મ સારવારથી ડરતા હોય છે, તમે તો છે ત્યાંથી અહીંયા સુધી કરવા માટે આવ્યા,
પંચકર્મ, ના ના, ખરેખર હું કહું છું કે ભલે આપણે બીમારી હોય કે ના હોય ને, તોય બી એક વખત પંચકર્મ તો વર્ષમાં એક વખત કરાવવું જ જોઈએ, તો તમને કોઈ બીમારી પણ ન થાય.
તમને સારું લાગ્યું.
ખરેખર રિયલી હું એમ કહું છું, ટચવુડ, કે હું બધાને એ જ કહું છું કે પંચકર્મ કરાવો તો તમને કોઈ બીમારી નહીં થાય.
તમને આપણો
મેં તો મારી બીમારી થયા પછી પંચકર્મ કરાવ્યું, પણ હું કહું છું કે પંચકર્મ તમે એમ જ કરાવો, વર્ષમાં એક વખત તો થવું જ જોઈએ.
તમારા માધ્યમથી હું છે ને માસી લોકોને એ પણ સમજાવવા માગું છું કે પંચકર્મ સારવાર જે છે ને આપણી આખી યુનિક છે અહીંયા.
યુનિક છે,
કેમ? હું જે અહીંયા પંચકર્મ સારવાર કરાવું છું એમાં પેશન્ટને કોઈ દી થાક નથી લાગતો, નબળાઈ નથી લાગતી, સ્ફૂર્તિ આવતી જાય છે.
નથી, નહીં.
ઘણા બધા પેશન્ટ આવીને મને ફરિયાદ કરતા હોય છે, બહારથી આવે છે કે ભાઈ, અમે અહીંયા પંચકર્મ કરાવ્યું, અમને થાક લાગી ગયો, અમને નબળાઈ આવી ગઈ, અમને આવું આવું થઈ ગયું.
બરાબર.
પણ તમારો અનુભવ તમે કહો કે તમને તો દિવસે દિવસે સારું જ લાગતું છે.
ના, મને એક દિવસે થાક નથી લાગ્યો. હું આટલા દિવસથી હેડેકની ગોળી ખાતી રહેતી આમ કે ક્યારેક બી હેડેક હેડેક છે, હેડેક છે કરીને ગોળી ખાયા જ રાખતી. પણ મેં હમણાં એક મહિનાથી અહીંયા આવી એના પછી મેં એક દિવસ હેડેકની ગોળી નથી ખાધી અને મને હેડેક બી નથી થયો એટલા દિવસમાં, એક દિવસે નહીં.
એટલું સારું છે. હમ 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 બરાબર છે. તો તમારા માધ્યમથી હું પ્રજ્ઞાબેન લોકોને એ જ સમજાવવા માગું છું. ઘણા બધા લોકો મને પૂછતા હોય છે કે પંચકર્મ સારવાર શું છે, કેમ છે. તો આપણી સારવાર એટલી બધી સરળ છે કે કોઈ પણ એજમાં અને કોઈ પણ વ્યક્તિ સરળતાથી કરાવી શકે છે. તમે જોયું હશે કે મારી પાસે નાના બાળકોએ પંચકર્મ કરાવવા આવતા હોય છે, મોટા પણ આવતા હોય છે, યંગ પણ આવતા હોય છે.
હા હા, બરાબર.
તમારો આખે આખો સારવારનો અનુભવ જે છે એ કેવો રહ્યો? તમને સ્મૂથ લાગ્યો, એકદમ સરસ?
એકદમ સ્મૂથ, એકદમ સ્મૂથ. અને પંચકર્મ મેં પહેલાંય કીધું કે બધા બીમારી થાય ત્યારે કરાવો એમ નહીં, એના પહેલાં જ કરાવો.
બરાબર છે. ખૂબ ખૂબ ધન્યવાદ પ્રજ્ઞાબેન. અને પ્રજ્ઞાબેન, ખાસ તમે જે છે એ તમારા જેવા ઘણા બધા એવા પેશન્ટ છે કે જેના ગોઠણ માટે ડૉક્ટરે ઓપરેશન કહી દીધું છે, કમરમાં ઇન્જેક્શન લઈ ચૂક્યા છે, કમરમાં એને મણકાના ઇન્જેક્શન કીધા, મણકામાં ઓપરેશન કરાવવાનું કીધું, એવા લોકોને તમે આપણી હોસ્પિટલની સર્વિસીસ, આપણી સારવાર, આપણી ટ્રીટમેન્ટ વિશે તમે એને શું કહેવા માગશો, જે તમારું નિદાન થયું એના વિશે?
હા, હું કહીશ કે બધું છોડીને એકવાર અહીંયા ટ્રીટમેન્ટ લેવા આવે. ખરેખર હું ઓમાનથી આવી છું.
તમે ઓમાનથી અહીંયા આવ્યા એમ ને?
તમે જ્યાંથી બી હો ત્યાં એક વખત જરૂર તમે એકવાર ટ્રીટમેન્ટ લેવા આવો તો જ તમને પોતાનો પર્સનલ અનુભવ થશે. અને મારો અનુભવ હું તમારી સાથે શેર કરું છું બસ.
સાચી વાત છે. ખૂબ ખૂબ ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ પ્રજ્ઞાબેન.
Thank you. જય શ્રી કૃષ્ણ સાહેબ.